નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આજે આ છાપરું તો આખું ફૂલ જ છે અને ત્યાર પછી જે આ નવો એ બ્રિજ ગ્રાઉન્ડ છે તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા હાલ અત્યારે વકલ ઉતારવામાં આવે છે અહીંયા. તો મિત્રો આજની આટલી આવક છે. ગઈકાલે જો અહીંયા વકલ ઉતારવામાં આવ્યા હતા, આજે અહીંયા આવક વકલ ઉતારવામાં આવેલ છે, એક્સ્ટ્રા વકલ છે. આ છાપરું ફૂલ થયા બાદ આવક તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ મિત્રો ડેલી અહીંયા ફિલોર એકથી ચાલુ કરવામાં આવે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ડુંગળીના ભાવ જોવા માટે.
છ્યાસી મારી બાજુ ઉપર, છ્યાસી બાજુ ઉપર. એકાણું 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 છન્નું છન્નું આ છન્નું માં ગણેશ કે છન્નું માં ગણેશ.
ઓનલી છન્નું, ઓનલી છન્નું ભાવ થયો છે, જોઈ શકો છો. પહેલો વકલ છન્નું રૂપિયા વેચાણું, મીડિયમ ક્વોલિટી છે, ગુલ્ડી ટાઈપ.
એકાણું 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 છન્નું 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 માં ગણેશ કે છન્નું માં ગણેશ હાલ.
આને ઓનલી છન્નું મિત્રો, સેમ ક્વોલિટી જ છે, સેમ વકલ છે, ઓનલી છન્નું રૂપિયા થયા છે. બે વકલ જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી, બગાડ ખાબદાબ મિક્સમાં જોવા મળી રહ્યો છે.
એકને એકાવન એકને એકાવન છપ્પન છપ્પન એકાઠ સાઠ એકોતેર એકને એકોતેર તોતેર એકાશી એકને એકાશી માં ગાડો ભગવાન કાંઈ
એકસો ને એકાસી, એકસો ને એકાસી ભાવ થયો છે, જોઈ શકો છો.
એકને સાઠ માં પ્રમુખ
એકસો ને છાસઠ, એકસો ને છાસઠ ભાવ થયો છે. એકસો ને છાસઠ જોઈ શકો છો, એકસો ને છાસઠ ફૂલ સાઇઝમાં છે, પીળી છે, એકસો ને છાસઠ જો આ ક્વોલિટી છે, એકસો છાસઠ.
એકસો ને એકોતેર એકોતેર તોતેર એકાશી છ્યાસી એકાણું છન્નું બસો એક બસો ને એક રૂપિયામાં અલગ પ્રમુખ રાજા. બસો એક
બસો ને એક ભાવ થયો છે મિત્રો, બસો ને એક જોઈ શકો છો, બસો ને એક આવી ક્વોલિટી છે, બસો ને એક, બસો ને એક ભૂંગળી ટાઈપ છે, બસો ને એક ભાવ છે, સાઇઝમાં બહુ સારું છે.
એકસાઠ સાઠ એકોતેર તોતેર એકાશી છ્યાસી એકાણું છન્નું એક બસો છ બસો છ અગિયાર બસો ને અગિયાર રૂપિયા ગાડો ભગવાન.
બસો ને અગિયાર, બસો ને અગિયાર ભાવ છે મિત્રો, બસો ને અગિયાર. સાઇઝમાં બહુ સારું જોવા મળી રહ્યું છે, થોડીક ઝીણી છે અમુક અમુક. બસો ને અગિયાર ભાવ થયો છે.
બગડી જાય બગડી જાય બગડી જાય ગમે ને બગડી જાય. હા ચોટી જાય એમાં. આપણે ખુલ્લો ને એકાણું એકાણું છન્નું સાઠ છન્નું છન્નું
ઓનલી છન્નું, ઓનલી છન્નું ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, બેતું છે, ઓનલી છન્નું જોઈ શકો છો, ઓનલી છન્નું ભાવ થયો છે. જો આ બગાડે મિક્સમાં છે, ઓનલી છન્નું. મિત્રો તમે જે આગળ ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, જે સરસ ક્વોલિટી છે તેના બસો પ્લસના ભાવ બોલાઈ રહ્યા છે મિત્રો. તમે આગળ વિડીયોમાં જોઈ લીધા ભાવ એ પ્રમાણે જ છે ભાવ.